હરિધામ સોખડા ખાતે રૂડો અવસર ઉજવાયો, જેમાં હરિધામ સોખડાના પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના 79મા પ્રાગટ્ય દિન નિમિત્તે આત્મીય યુવા પર્વ સોખડા ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં તમામ સાધુ સંતો અને જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત અનેક રાજકીય આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. Vadodara જિલ્લાના તમામ જે મહાનુભાવો છે તે પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને સોખડા ખાતે ભવ્ય યુવા આત્મીય પર્વની ઉજવણી કરવામાં આવી. હરિધામ સોખડાના વર્તમાન અધિષ્ઠાતા પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના 79મા પ્રાગટ્ય દિન નિમિત્તે હરિધામ સોખડાની ધરા ઉપર આત્મીય યુવા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આશીર્વચન આપતા પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ જણાવ્યું કે હૃદયમાં શાંતિ કરવી હોય અને ખરેખર સુખી થવું હોય તો ભગવાન સ્વામિનારાયણ અને પ્રાણાધાર હરિપ્રસાદ સ્વામીજીના અનુપમ જીવનમાં ડૂબવું પડશે. આ પ્રસંગે વિશાળ જનમેદની હરિભક્તોની સાથે Vadodara જિલ્લાના ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ધારાસભ્ય કેતન ઇનામદાર, ધારાસભ્ય અક્ષય પટેલ સહિત અનેક રાજકીય આગેવાનો હાજર રહ્યા અને પ્રેમ સ્વરૂપ સ્વામીજીને પ્રાગટ્ય દિનની શુભકામના પાઠવી આશીર્વાદ લીધા. ડભોઈ યોગી ડિવાઇન સોસાયટી ખાતે સભ્યો પણ આ પ્રસંગે હરિધામ સોખડા ખાતે સેવા આપી અને ધન્યતા અનુભવી.
યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીના હરિધામ સોખડા ખાતે છઠ્ઠી પેઢીના વારસદાર પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આજે 79મો પ્રાગટ્ય મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે અને ઘણા બધા ભક્તો ભાઈઓ બહેનો સાથે અહીં પધાર્યા છે અને ખૂબ ખૂબ બધાને આનંદ થઈ રહ્યો છે. અને પીરસવાની સેવા કૃષ્ણ તમે નસવાડી થયેલા ડભોઈના ભક્તો પણ પીરસી રહ્યા છે. એટલે આ પ્રસંગે એટલો એટલો આનંદ બધા થઈ રહ્યો છે અને અત્યારે આજે સાધુ પણ થવાના છે. એટલે આ મહોત્સવમાં જે જે પધારશે એને સ્વામીજી બોલેલા કે 40 વર્ષ સાધના 4 દિવસમાં પૂરી થશે, 4 મહિનામાં પૂરી થશે, એવા સંતોના જે પ્રાગટ્ય ઉજવી રહ્યા છે. તો આપને ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે આવા મહોત્સવનો અવારનવાર લાભ લેતો, જેથી આપણો છેલ્લો જન્મ થઈ જાય અને લક્ષ ચોર્યાસી ઉડી જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.